Saurashtra માં ડુંગળી પકવતા ખેડૂતોની હાલત કફોડી છે. જામકંડોરણા તાલુકાના રાયડી ગામના ખેડૂતોએ ઊભા પાકમાં પશુઓ છૂટા મૂક્યા. 4 મહિનાની રાત દિવસની મહેનત બાદ ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. ડુંગળીના ભાવ ન મળતા ડુંગળીના ઊભા પાકમાં પશુ ચરાવવા મૂકી દીધા. હાલ Saurashtra ના માર્કેટ યાર્ડમાં 1 કિલો ડુંગળીના ભાવ 2 થી 4 રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે અને માર્કેટ યાર્ડ સુધી ડુંગળીનો ભાડાનો ખર્ચ પણ ખેડૂતોને હવે મળતો નથી, જેથી હવે ખેડૂતો પરેશાન થઈ ગયા છે.
અમે બધો ખર્ચો, ખાતરની ઠેલી, દવા, બિયારણ અને મજૂરી, પાણી રાતે વારી, પાવર રાતે રાતે વારી, આ પરિસ્થિતિમાં ડુંગળી પેદા કરી, જ્યાં પેદા થઈ ગઈ ત્યાં અત્યારે ભાવ નથી. લણામણ અમે 40 રૂપિયા તો એક મણના દઈ છીએ, એટલે ઉપાડી લણવાના અને બીજો ખર્ચો અલગ, ટ્રાન્સપોર્ટ ભાડું, યાર્ડ માર્કેટિંગ યાર્ડમાં નાખી તો એનો ખર્ચો પણ નથી નીકળે એમ. તો ના છૂટકે અમારે અટાણા ઘેટા બકરાવાળાઓને મફતના ભાવે દઈ દેવી પડી. આ સ્થિતિ ખેડૂતોને. મોદી સાહેબ એમ કહે કે 2022માં ખેડૂતોને ડબલ ભાવ, આમાં ક્યારે ડબલ ભાવ થાય? આ જો ખેડૂત નહીં બચે ને તો આ દેશ નહીં બચે, એ પેલા ખબર પડે.
ઘેટા બકરાના શું આ ભાવ નથી મળતા એટલે ઘેટા બકરાને ખવડાવી. જે અત્યારે તો 80થી 90 રૂપિયા મળે છે ભાવ. કેટલો હોવો જોઈએ? નકર એ 200 રૂપિયા તો હોવો જ જોઈએ એમ.
અત્યારે શું કર્યું તમે?
અત્યારે જો આ ઘેટા બકરાને ખવડાવીને કરી, નુકસાની તો આવે જ ને આમાં.
કઈ નુકસાની આવે?